તો આ તરફ ગુજરાતમાં અંતિમ ઘડીનો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે પેટલાદમાં મિતેશ પટેલનો રોડ શો યોજાયો, જ્યાં આણંદથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ એક્સક્લુઝિવ છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે રીતે અંતિમ ઘડીના પ્રચાર પ્રસાર દરમિયાન પેટલાદમાં પણ મિતેશ પટેલ દ્વારા રોડ શો કરવામાં આવ્યો છે. આણંદથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ એક્સક્લુઝિવ જોઈ શકશો Gujarat First પર, કે જ્યાં મિતેશ પટેલના રોડ શોમાં મોટી સંખ્યામાં સમર્થકો પણ જોડાયા છે અને રેલીમાં બોરસદ ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક પણ જોડાયા હતા. ત્યારે જે ઉમેદવાર મિતેશ પટેલ છે તેમણે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી, તેમાં તેમણે શું જણાવ્યું તે જાણીએ.
લોકસભાની ચૂંટણીની અંદર હાલમાં અંતિમ તબક્કાનો ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. આ પ્રચારની વચ્ચે ગુજરાતની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ પ્રચાર માટે આવ્યા હતા. આ પ્રચારની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોએ પોતાનો રોડ શો કર્યો અને જંગી બહુમતીથી જીતનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે હું તમને એક એવા ઉમેદવારની સાથે વાત કરવા માટે જઈ રહ્યો છું કે જે ઉમેદવારને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ હોય, તમામ લોકો બકાભાઈના નામથી તેમને ઓળખે છે. બિલકુલ, હું આજે વાત કરવા જઈ રહ્યો છું અને એ ઉમેદવાર સાથે મુલાકાત કરાવું છું આણંદ લોકસભાના.
સૌના પહેલાં તો મારા દર્શક મિત્રોના નમસ્કાર.
વડાપ્રધાન હોય કે અમિતભાઈ હોય, તમામ લોકો એક નામથી જ આપને ઓળખે છે કે આણંદ લોકસભાના ઉમેદવાર છે તે બકાભાઈ છે.
સી, બકાભાઈ એક પેટનામ છે અને જ્યારે આ જિલ્લામાં નહીં, દાળ ઇન્ડસ્ટ્રી સાથે જોડેલો છે, બધા જ મને બકાભાઈના નામથી ઓળખે છે. નાનો હતો ત્યારથી અને જ્યારે મોટો થયો અને સાંસદ બન્યો તો પણ એક બકાભાઈનું નામ છે. મારા ઈવીએમમાં પણ હું બકાભાઈ બ્રેકેટમાં લખાવું છું. 2019માં પણ લખાવ્યું હતું, અત્યારે પણ બકાભાઈ લખાવ્યું છે, કારણ કે સૌ મને મિતેશ કરતાં તો બકાભાઈથી વધારે જાણે છે, એટલા માટે મારે બકાભાઈ લખાવવું પડે છે.
મિતેશભાઈ, આ વિસ્તારની અંદર આપ બીજી ટર્મ છે. ભારતીય જનતા પાર્ટીએ એક વિશ્વાસ વ્યક્ત કર્યો છે તમારી ઉપર કે આગામી 5 વર્ષ જે છે એ તમે આ વિસ્તારની અંદર રહ્યા, લોકોના કામ કર્યા અને જેને લઈને જ ભારતીય જનતા પાર્ટીએ તમને આ ટિકિટ આપી છે. મારે ભૂતકાળની અંદર જવું છે 2019ની અંદર કે જ્યારે તમને ટિકિટ આપવામાં આવી એ દરમિયાન તમે કોષાધ્યક્ષ હતા અને એક સામાન્ય કાર્યકર તરીકે હતા અને કાર્યકરથી સીધી જ લોકસભાની ટિકિટ મળી હતી. એ લોકસભાની ટિકિટ બીજી વખત પણ મળી.
સંગઠનમાં 15 વર્ષ મેં કામ કરેલું છે, જિલ્લાના સંગઠનમાં અને તાલુકાના સંગઠનમાં મેં 3 વર્ષ કામ કરેલું છે. કોષાધ્યક્ષની પોસ્ટ હતી મારી અને જે રીતની ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત હોય એ પ્રમાણેની આ પોસ્ટ આપ્યા પછી બહુ શિસ્તબદ્ધ આખું સંગઠન ચલાવ્યું. સંગઠનના જેટલા પણ પ્રમુખ રહી ચૂક્યા જિલ્લાના, એમની સાથે જે એમણે કહ્યું છે સંગઠન સાથે રહી અને આણંદ જિલ્લાનો વિકાસ કરવા માટે ખૂબ પ્રયત્ન કર્યા છે અને વિકાસ પણ થયો છે. બીજું કે સાંસદ તરીકે જ્યારે મને નેતૃત્વએ મને 2019માં ટિકિટ આપી અને આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાએ એને આવકારી અને મને 1,98,000 મતોએ 2019માં જીતાડ્યો હતો. ખરેખર જોઈએ તો આટલા મત એટલે આ મત વિસ્તારમાં સૌથી હાઈએસ્ટ મત મળ્યા હોય તો એ મને સાંસદ તરીકેના, એ કોંગ્રેસ ગણો તો કે બીજેપી ગણો, સૌથી હાઈએસ્ટ મત 2019માં.
આનો શ્રેય જાય છે નરેન્દ્રભાઈ મોદી સાહેબને. 2014થી 2019 5 વર્ષની ટર્મમાં એમણે જે કામ કર્યું, દેશને જે આપ્યું, એના લીધે સૌએ વિશ્વાસ મૂક્યો ભારતીય જનતા પાર્ટી ઉપર.
મિતેશભાઈ, તમારું શું વિઝન રહેશે? વડાપ્રધાનનું વિઝન જે છે તે રાષ્ટ્રીયના મુદ્દાઓને લઈને છે કે રાષ્ટ્ર માટે અને દેશ હિત માટેનું કામ કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી આવી ત્યારથી ઇકોનોમિક લેવલ જો જઈએ તો દેશ જે છે તે 5મા નંબરે પહોંચ્યો છે. આણંદ માટે વિકાસની શું વાત છે? એક તો ડેરી માટે એક ક્રાંતિ તો છે જ અને આપના મત વિસ્તારની અંદર જ આવે છે, અને આ 5 વર્ષ જે કામ કર્યા એ સાથે હવે આગામી 5 વર્ષનું વિઝન શું રહેશે તમારું?
ઓડમાં જીઆઈડીસીની સ્થાપના થઈ છે 2 વર્ષ પહેલાં જ, એટલે ત્યાં આગળ વધુ ઇન્ડસ્ટ્રીઝ આવે ને રોજગારી મળે એની માટેની એક ચિંતા છે. બીજું કે વાઇબ્રન્ટ કેમિકલ ઝોન ગોલાણા ખંભાત તાલુકામાં, એ આમ તો જોઈએ ને તો વિશ્વનો પહેલો એવો કેમિકલ ઝોન હશે કે જે કેમિકલ ખરું ને, કેમિકલ ઇન્ફ્લુઅન્ટ પ્લાન્ટ નાખીને કેમિકલ પાણી થઈ જાય, એનું કેમિકલ જમીનમાં જાય નહીં, એ આખો પ્લાન્ટ નાખી 250 કરોડનો એ ફક્ત પ્લાન્ટ છે. એમની સાથે જે પ્રાઇવેટ કંપની છે નાખવા જઈ રહી છે, એમની સાથે મારે 3 મિટિંગ થઈ છે, એમણે જમીન પણ ખરીદી લીધેલી છે. એનાથી લગભગ એ જે કહી રહ્યા છે કે 10,000 યુવાઓને રોજગારી મળશે, પણ હું એમને 8,000 ગણું તો પણ 8,000 યુવાનોને આ અહીંયા આણંદ જિલ્લામાં રોજગારી મળશે. એ ખૂબ સારી, મારા મતલબે એ ખૂબ સારું કહેવાય. અને હું એની પાછળ પડ્યો છું કે એક ઝોન જે chemical zone, vibrant chemical zone જે નાખવા જઈ રહ્યા છે એ મારા એરિયામાં જ આવે, એની માટે દિલ્હી પણ એ લોકો આવ્યા હતા અને દિલ્હી પણ મિટિંગ થઈ હતી, ફૂલ ફ્રી થઈ છે, ગુજરાત સરકાર જોડે પણ થઈ છે, પરંતુ અત્યારે આચારસંહિતા છે એટલે બધું થોડું અટકી ગયું છે. ઇલેક્શન પછી આચારસંહિતા દૂર થયા પછી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે પણ વાત થઈ છે, એમને મળાઈશું, આપણા ત્યાં આગળ દિલ્હીમાં પણ એમણે મળી. અને આ ઝોન અહીંયા એમાં શું છે કે કેમિકલમાંથી જે પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણ ઝીરો રહેશે, અહીંયા બિલકુલ નહીં હોય. પોલ્યુશન કંટ્રોલ બોર્ડના બિલકુલ એમના નિયમો અનુસાર આ કેમિકલ ઝોન આખો બનશે અને એ પહેલો આપણા ભારત દેશમાં થઈ રહ્યો છે. અને કેમિકલ ફેક્ટરીઓ પણ કદાચ આ એરિયામાં બધી જે પોલ્યુશન કરે છે એ બધી ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવશે.
મિતેશભાઈ, આ તો આપણે વાત કરી રહ્યા છીએ, પરિવાર વિશે પણ વાત કરવી છે. આપના પરિવારની અંદરથી કેટલો સપોર્ટ, કેમ કે સતત છેલ્લા 20-25 દિવસથી ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છો, પરિવારને સમય ઓછો આપી રહ્યા છો, પરંતુ આણંદનો જે પરિવાર છે, આપનો પરિવાર છે, એને સમય વધારે આપી રહ્યા છો. અત્યારે ભૂતકાળની અંદર પણ જોયું હતું કે જ્યારે આપ 2019ની અંદર ચૂંટણી જીત્યા બાદ જ્યારે પરિવાર સાથે ક્યારે વાતચીત કરવાનો સમય મળે ત્યારે એમની સાથે જ્યારે વાતચીત થતી હતી ત્યારે એવું કહેતા હતા કે હંમેશા એ લોકોની વચ્ચે રહેતા હોય છે. તો એ પરિવારને કેવી રીતે તમે સાચવો છો, તમારા આણંદના પરિવારને અને તમારા ઘરના પરિવારને પણ?
આણંદનો પરિવાર, મોદી પરિવાર, ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે. એ પરિવારમાં પણ કોઈને પણ કોઈ તકલીફ પડે તો તકલીફ પહેલી દૂર કરવાની હું હર હંમેશ મેં કોશિશ કરી છે. કોવિડમાં તમે જોયું હશે તે કોવિડમાં આણંદ જિલ્લામાં લગભગ મારી સાથે 4 મારી ટીમના મેમ્બરો હતા, એમના નંબર મેં ઓનલાઈન આપેલા હતા. રાત્રે અમે 2-2 3-3 વાગ્યા સુધી જાગતા હતા. કોઈ પણ પેશન્ટને કોઈ પણ સગવડ જોતી હોય, એને એડમિટ થવું હોય, ઓક્સિજનની જરૂર હોય, જે જોતું હોય બધું જ અમે પૂરું પાડ્યું છે.
અને કોવિડમાં મેં એક વાન બનાવેલી હતી, એ વાનમાં ડૉક્ટર અને નર્સ રાખેલા હતા કે જે પરા ઇન્ટિરિયર પરા છે ત્યાં આગળ કોઈ જઈ ના શકે તો એમના ઘરે જઈ ડૉક્ટરને તપાસે પેશન્ટને, એને જો પોઝિટિવ જેવા એના લક્ષણો લાગે તો આગળ ફર્ધર માટે એમને ત્યાં એમ્બ્યુલન્સ બોલાવી એને એડમિટ પણ કરતા હતા. એ રીતની આખી ટ્રીટમેન્ટ 4 મહિના સુધી મેં ડૉક્ટરને નર્સ રાખેલા હતા. એનાથી ખૂબ મોટો ફાયદો જે ઇન્ટિરિયર ગામડામાંથી દૂર પરામાં રહેતા હતા એ લોકોને ખૂબ સારો ફાયદો પણ થયો હતો. દવાઓનું વિતરણ કરેલું હતું, માસ્કનું વિતરણ કર્યું હતું, કોન્સન્ટ્રેટ લગભગ હું 80 લાવ્યો હતો અને મારા ફ્રેન્ડ સર્કલમાંથી ને એનજીઓમાંથી, એટલે મારા પોતાના જ એનાથી અમે 80 કોન્સન્ટ્રેટ કોઈપણને જ્યારે દવાખાનામાંથી રજા આપે તો એને ઓક્સિજનની જરૂર પડે તો એ ઘરે અમે એને આપી દેતા હતા, એનું પાછું આપી જાય કોઈ ચાર્જ વગર. અત્યારે પણ ઓછામાં ઓછા 10 કોન્સન્ટ્રેટ મારા કોઈના ને કોઈના ઘરે છે, એ એમની લઈ જાય છે અને મૂકી જાય છે. આ સેવા છે, એ સેવાના લીધે મને આટલી સ્ફૂર્તિ મળે છે અને સેવાથી જ મને એનર્જી મળે છે, એના લીધે જ હું આટલું દોડી શકું છું અને કામ કરી શકું છું.
પરિવારનો કેવો સમર્થન, પરિવારનો કેવો સપોર્ટ? કેમ કે અત્યારે સવારથી નીકળો છો, આપે કહ્યું હમણાં થોડી વાર પહેલાં જ આપણે તમે તમારી કારની અંદર લીંબુ શરબત પીતા હતા, એ ઘરેથી જ બનાવીને આપે અને કે તમે પ્રચારમાં જાઓ છો એટલા માટે એમ.
પરિવાર, મારો પરિવાર પણ હું તમને કહું, મારો નાનો ભાઈ, મારી વાઈફ, મારો સન અને મારા બીજા કઝિન બ્રધર્સના વાઈફ અને કઝિન બ્રધર્સ બધા અત્યારે પ્રચારમાંથી સવારથી નીકળે, રાત્રે 12 વાગે 1 વાગે જ બધા આવે છે. પરિવાર આખો 15-20 દિવસથી સાતે સાત વિધાનસભામાં જાય છે અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. મારી વાઈફ પણ એટલી જ પ્રચાર પ્રસાર કરે છે, મારો સન પણ એટલો પ્રચાર, નાનો ભાઈ છે એ પણ, બધા જ અમે અત્યારે પ્રચાર પ્રસારમાં દોડી રહ્યા છે કે વધુ વોટ આવે, જીત નક્કી છે, વધુ વોટ આવે એની માટેના આ પ્રયત્નો છે. અને બીજું કહું કે આ જિલ્લામાં વિકાસના કામ જે કંઈ હજુ નાગરિકો કે મતદાતાઓ મને જે કંઈ કહેશે એ બધા જ કામ પૂર્ણ કરીશું. બીજું મેં તમને બોરસદ વિધાનસભામાં બદલપુરથી સામેના સાઈડે કારેલી ગામ છે, ત્યાં વિયરની જરૂર છે. વિયર બનાવીએ, બંધ બનાવીએ એટલે જે ખારું પાણી દરિયાનું આવે છે અને જમીનો જે ખેડૂતોની બગડે છે, એ આ રજૂઆત ખૂબ જૂની છે. પરંતુ હું ને રમણભાઈ સોલંકી જીત્યા પછી અમે બંને આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે મિટિંગ કરી છે, આખું પ્રેઝન્ટેશન આપ્યું છે અને સાહેબ પણ એગ્રી થઈ ગયા છે. આ ચૂંટણી પત્યા પછી સાહેબે કીધું છે કે ભાઈ નેક્સ્ટ બજેટ પહેલાં અને ક્યાંક બજેટ એ કરી અને આ વિયરનું કામકાજ ચાલુ થાય એવા પ્રયત્ન, કારણ કે ખેડૂતોની ડિમાન્ડ છે, ખેડૂતોની જમીન બગડે છે, એટલા માટે સાહેબ પણ ચિંતિત છે અને આ ભારતીય જનતા પાર્ટી જ કરી શકશે, બીજું કોઈ કરી નહીં શકે અને બીજી કોઈ સરકાર આવવાની જ નથી. એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કહ્યું છે ખૂબ જરૂરી છે અને કામ પણ પતી જશે.
તમે ખેડૂતોના મુદ્દાની વાત કરી, આપ જ્યારે અત્યારે થોડી વાર પહેલાં જ અહીંયા ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા તે વખતે કોંગ્રેસના ઉમેદવાર છે અમિત ચાવડા, તેમણે એક પત્રકાર પરિષદ કરી હતી અને તેમણે કહ્યું હતું કે હું જીતીશ તો આણંદ લોકસભાની અંદર રોજગારી લાવીશ અને ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું હું ખુદ પોતે નિરાકરણ લાવીશ, એવું તેમણે કહ્યું હતું.
એ આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય છે, બરાબર? સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, ઉપર પણ સરકાર ભારતીય જનતા પાર્ટીની જ બનવાની છે, તો કઈ રીતે એ શું કરી શકવાના છે? બીજું કે જ્યારે પોતે આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય છે, આંકલાવમાં જ કશું એમણે કર્યું નથી. આંકલાવમાં કરવું જોઈએ ને, એમણે જીઆઈડીસી લાવવી જોઈએ, રોજગારી લાવવી જોઈએ, ધારાસભ્ય છે. આ બોરસદ વિધાનસભામાંથી માધવસિંહ સોલંકીજી મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. એમના સન ભરતસિંહ સોલંકી રેલ મંત્રી હતા. રેલ મંત્રી તરીકે એમણે શું કર્યું? જ્યારે હું તો એક સાદો સિમ્પલ સાંસદ છું, મંત્રી પણ નહોતો. આણંદનું રેલવે સ્ટેશન અદ્યતનથી નવી ટેકનોલોજી સાથે એકદમ મોડર્ન રેલવે સ્ટેશન હું આપણા રેલ મંત્રીજી જોડે પાસ કરાવી લાવ્યો છું. તમારે તારાપુર રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ ઊંચું કરવાનું છે, એની રજૂઆત થઈ ગઈ છે. ઘણા બધા પ્લેટફોર્મને જે રેલવેને જરૂરિયાત હતી એ સ્ટોપેજ બી રેલવેની ટ્રેનોને અપાવડાયા છે. બીજું કે કરમસદનું રેલવે સ્ટેશન નવું બની ગયું મારા કાર્યકાળ દરમિયાન, અને રેલવેમાં ભાદરણથી નડિયાદની બ્રોડગેજ ચાલુ થઈ ગઈ, ખંભાત મેમુ છે એ ઇલેક્ટ્રિક ચાલુ થઈ ગઈ. આવા તો ઘણા બધા રેલવેને લગતા કામો એક સાંસદ તરીકે કર્યા છે. રેલ મંત્રીજીએ શું કર્યું? અત્યારે તો જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે કોંગ્રેસની એક ટેવ છે કે અમે આ કરીશું, અમે આ કરીશું, અમે આ કરીશું. 60-65 વર્ષ એમણે રાજ કર્યું દેશમાં, દેશની જનતાને શું આપ્યું? 10 જ વર્ષમાં મોદી સાહેબે દેશની જનતાના દિલ જીતી લીધા વિકાસના કામોને લીધે. વિકાસ કર્યો છે ત્યારે સૌ નક્કી કર્યું છે કે મોદી સાહેબ ત્રીજી વખત જોવે. આવું કેમ બને દેશમાં કે એક મોદી સાહેબ માટે કેમ આટલો બધો લોકોને માન સન્માન છે? કારણ કે એમણે કામ કર્યું છે એટલા માટે છે. કોંગ્રેસની શાસનમાં તમે જુઓ કે રાજીવ ગાંધી પોતે એવું કહેતા હતા કે 1 રૂપિયો મોકલીએ તો 15 પૈસા પહોંચતા હતા. મોદી સાહેબે એને ડિજિટલ કરી 1 રૂપિયો મોકલે તો 1 રૂપિયો સીધા ખાતામાં જાય એવી વ્યવસ્થા ઉપલબ્ધ કરી છે. ઘરે ઘરે શૌચાલય, ઘણી બધી યોજનાઓ મૂકી છે. ત્યારે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ નાગરિકો ગરીબ રેખાથી ઉપર આવ્યા છે.
આજે તમારા પ્રચાર દરમિયાન હું ફરતો હતો તમારી સાથે, એ વખતે બે ચાર કાર્યકર્તાઓ મળ્યા કે જે અંદર અંદર વાતચીત કરતા હતા, એટલે હું એમની સાથે વાતચીત કરવા માટે ગયો. એટલે એમણે એવું કહ્યું કે મિતેશભાઈ છેલ્લા 20-25 દિવસથી પ્રચાર કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓમાં, અલગ અલગ ગામની અંદર, અને દરેક જગ્યાએ રોડ શો કરી રહ્યા છે. આજના દિવસની અંદર મિતેશભાઈએ આણંદ લોકસભાની અંદર તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. એવડી મોટી મોટી બે રેલીઓ કરી છે.
આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો જોશ છે. કાર્યકર્તાઓ સાથે સ્વયંભૂ આવે છે કે એમને નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે માન સન્માન છે ને આ સીટ જીતેલા છે, પણ 5 લાખ વોટો સુધી પહોંચાડવા માટેની સૌની મહેનત છે. ગામડે ગામડેથી મોદી પરિવારના સૌ કાર્યકર્તા સાથે આવે છે. બોરસદ શહેર તમે એક જમાનામાં કોંગ્રેસનો ગઢ કહેવાયા, તમને ખબર છે કે અહીંયા રાજુભાઈ પરમાર એ ધારાસભ્ય હતા, આ વખત જ હારી ગયા છે. બોરસદ તાલુકા કે બોરસદ શહેરમાં એમણે કોંગ્રેસનું આટલું મોટું શાસન રહ્યું. અહીંયાથી માધવસિંહ સોલંકી પણ ચૂંટાતા હતા, ભરતસિંહ સોલંકી પણ ચૂંટાતા હતા, પરંતુ અહીંનો વિકાસ શું કર્યો? અહીંયા રોજગારી એમને શું આપી? આટલા વર્ષોથી ચૂંટાયા હતા, પોતે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. બોરસદ અને આણંદ જિલ્લાનો શું વિકાસ કર્યો? ઈશ્વરભાઈ ચાવડા પણ એમને હું સન્માન કરું છું, પણ એમને શું આપ્યું અહીંયા આગળ? તમે એ જુઓ કે અત્યારે હવે કે છે કોંગ્રેસના ઉમેદવાર કે અમે આ આપીશું, અમે આ આપીશું, અમે આપીશું, પણ જ્યારે તમારી જોડે સત્તા હતી, પંચાયતથી પાર્લામેન્ટ સુધી એમની જોડે સત્તા હતી, એમણે આ જિલ્લાને શું આપ્યું? અમારી જોડે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સત્તા છે. અમે જિલ્લાનો વિકાસ કરી રહ્યા છે. 2 ફ્લાયઓવર બનાવ્યા છે, હજુ પણ ફ્લાયઓવર બનાવીશું. સિવિલ હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, નવું રેલવે સ્ટેશન આવી રહ્યું છે. ઘણા વિકાસના કામો, રોડ રસ્તા ગામડાઓમાં જોડતા ઘણા વિકાસના કામો કર્યા છે અને હજુ પણ વિકાસના કામો કરતા રહીશું.
એક સવાલ આ વિકાસના કામોથી યાદ આવ્યો હતો. વિકાસના કામો ત્યારે જ શક્ય બને કે જ્યારે તમામ લોકો એક સાથે હોય અને એકતાનું એક પ્રતીક બને ત્યારે વિકાસના કામો થાય. સવારની રેલી આણંદમાં હતી, બપોર બાદની રેલી બોરસદમાં થઈ, એ બાદ પેટલાદની અંદર એક સભા પણ હતી. તમામ જગ્યાએ તમામ ધારાસભ્યો અને તમામ કાર્યકર્તાઓ તમારી સાથે હતા. એ કાર્યકર્તાઓનો જોવા મને જુસ્સો અને ધારાસભ્ય જે તમારા જે છે એનો ઉત્સાહ એક જોવા મળી રહ્યો હતો. 7 વિધાનસભામાંથી 5 ધારાસભ્યો તમારા છે અને છઠ્ઠામાં એક પેટા ચૂંટણી ચાલી રહી છે.
ભારતીય જનતા પાર્ટી, મેં પહેલાં કહ્યું એમ, એક સંગઠિત પાર્ટી છે. સંગઠનથી જ પાર્ટી આગળ આવે છે. સંગઠન સાથે રાખી અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આણંદ જિલ્લાનું સંગઠન 19 મંડળ છે, 19 મંડળના સંગઠન અને પાંચેય ધારાસભ્ય સાથે રહીને અમે કામ કરી રહ્યા છે. જે ધારાસભ્ય જે એરિયાનો છે ત્યાં પણ તમે જોશો તો એ જોરશોરથી પ્રચાર પ્રસારમાં પડી ગયા છે. એ જે રીતના વિધાનસભા જીત્યા હતા એના કરતાં વધુ વોટ આ વખતે એક સાંસદ તરીકે કઈ રીતે મળે એની સૌ આજે ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ કામ કરી રહ્યું છે અને પૂરો વિશ્વાસ છે કે જે આપણને ટાર્ગેટ આપ્યું છે 5 લાખ વોટોનું, એ 5 લાખ વોટો સુધી અમે પહોંચીશું. ખંભાત પણ ચિરાગભાઈ પટેલ ભવ્ય મતોથી જીતશે.
તમને કેટલી આશાવાદ છે જીતની કે આટલા મતોની લીડ સાથે તો હું જીતી જ જઈશ?
મેં તમને કહ્યું એમ કે અમારી જીત એકદમ નિશ્ચિત છે, આત્મવિશ્વાસથી હું કહું છું, અને અમે 5 લાખ મતો સુધી પણ પહોંચીશું.
બિલકુલ, અમારી સાથે વાતચીત કરવા બદલ મિતેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ છીએ કે આપને જે કામો કહ્યા એ કામો તમારા લોકસભાના લોકો સુધી જલ્દીથી જલ્દી પહોંચી જાય અને કામો પણ પૂરા થાય. તો આ હતા આણંદ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ, કે જેમને વડાપ્રધાન પણ કહી રહ્યા છે કે આ તો તમારા બકાભાઈ છે, તમારે એમને જીતાડવા તો પડે. આવું અવારનવાર વડાપ્રધાન કહેતા આવતા હોય છે અને આજે તેમની સાથે વાત કરી, છેલ્લા 5 વર્ષના વિકાસના કામો પણ તેમણે ગણાવ્યા અને આગામી સમયમાં તેમનું જે વિઝન છે કે આ લોકસભાની અંતર્ગત તમામ જગ્યા ઉપર જે પ્રદૂષણયુક્ત કેમિકલની ફેક્ટરીઓને આ તમામ વસ્તુ આવેલી છે તે મુક્ત થાય તે પ્રકારની કામગીરી જે છે તેઓ કરવાના છે અને અમિત ચાવડાએ જે વિકાસના કામોની વાત કરતા હતા તેમને વખોડ્યા છે. કેમેરા પર્સન મનીષ દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, આણંદ.